નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત અનેક શાળાઓ જર્જરિત હાલતમાં હોવાથી પાલિકા તંત્ર દ્વારા તેને નોટિસ પાઠવવામાં આવી હતી, જે બાદ કેટલીક શાળાઓમાં માત્ર રિપેરિંગની જરૂરિયાત હોવાથી કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું હતું, તો કેટલીક શાળાઓનું માળખું ઉતારી લઈ અને નવેસરથી જ બનાવવાની તૈયારી સમિતિ દ્વારા દર્શાવવામાં આવી હતી. તેને તોડી પાડવાની કામગીરી હાથમાં લેવામાં આવી છે. ત્યારે Vadodara ના સયાજીગંજ વિસ્તારમાં આવેલા પારસી અગિયારી મેદાન ખાતે જર્જરિત માધવરાવ ગોવળકર શાળાને તોડી પાડવાનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. હરણી બોટ દુર્ઘટના બાદ જર્જરિત માળખાઓ સામેની કાર્યવાહી પાલિકા તંત્ર દ્વારા તેજ કરી દેવામાં આવી હતી. આ અંતર્ગત શિક્ષણ સમિતિ સંચાલિત અનેક શાળાઓને નોટિસ પણ ફટકારવામાં આવી હતી. ત્યારે પાલિકા તંત્ર દ્વારા શિક્ષણ સમિતિની જર્જરિત શાળાઓના માળખાને ઉતારી લેવા માટેનું કાર્ય પણ હાથમાં લેવામાં આવ્યું છે. શિક્ષણ સમિતિના ચેરમેન Media ને જણાવ્યું હતું કે પાલિકા દ્વારા નોટિસ આપ્યા બાદ માધવરાવ ગોળવલકર શાળાનું જર્જરિત માળખું હતું. બાળકો પાછળ એક શાળામાં બેસતા હતા. શાળાની વૈકલ્પિક વ્યવસ્થા કરી બિલ્ડિંગ નવું બાંધવા માટે તૈયારી દર્શાવવામાં આવ્યા બાદ જર્જરિત શાળાઓ તોડી પાડવામાં આવી છે. પાલિકા દ્વારા જે શાળાઓમાં નોટિસ પાઠવવામાં આવી છે તેમાંથી ચૌદ શાળાઓમાં રિપેરિંગની જરૂર હતી, જે કાર્ય પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. વધુમાં ચેરમેને જણાવ્યું હતું કે છેલ્લા પંદરથી વીસ દિવસથી વધુ સમયથી આ રિપેરિંગ કાર્ય ચાલી રહ્યું છે. તાંદલજાની સુભાષચંદ્ર બોઝ શાળા, મહારાણી સરસ્વતી, રમણલાલ શાહ સહિતની શાળાઓમાં રિપેરિંગ કરવામાં આવ્યું હોવાનું પણ જોઈ શકાય છે. જે શાળામાં બાળકોની સંખ્યા ઓછી છે અને જર્જરિત હાલતમાં છે તેનો સ્ટ્રક્ચર રિપોર્ટ આવી ગયો છે અને તેને તોડવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે.